ભુજના ચામુંડા ગેસ વેલ્ડિંગમાં કોઈ કારણોસર આગ લાગી. તારીખ 9/3/2024ના સવારે 5:28એ પોલીસ કંટ્રોલ રૂમમાંથી કોલ આવતા નળ સર્કલ પાસે કાલિકા મંદિરની બાજુમાં ચામુંડા ગેસ વેલ્ડિંગમાં કોઈ કારણોસર આગ લાગતા ફાયર ટીમે તાત્કાલિક ઘટના સ્થળે જઈને આગ પર કાબૂ મેળવ્યો હતો. તેમાં ફાયર ટીમના ડીસીઓ મામદભાઈ જત, જગદીશભાઈ ઇસ્માલભાઈ જત, ફાયરમેન વાઘજીભાઈ રબારી જોડાયા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, Bhuj. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.